હાલો મિત્રો, નમસ્કાર સૌ મિત્રોને, રામ રામ ને સીતારામ. આજના નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું સ્વાગત છે. તો આજે મિત્રો બનાવીશું લીલી તુવેર દાણાનું શાક. જો આપણે આ તુવેર સરસ મજાની વાડીએથી લાવ્યા છીએ. ચાર પાંચ છોડવા ઉજરી ગયા અને ભૂંદરાથી બસી ગયેલી એટલી તુવેર આપણને મળી છે. એટલે આજે આપણે આ તોડીને લાવ્યા, નકર આ ભૂંદરા બીજે દી ખાઈ જાય. એટલે આપણે આજે આ તુવેર દાણાનું શાક કરવાનું છે. તો પહેલા આપણે તુવેર છે ને એ આવી રીતે ફોલીને આમાંથી દાણા કાઢવાના છે પેલા. તો આપણે પેલા દાણા કાઢી નાખી.
આમાં મિત્રો એવું હોય ને કે આમાં કોક દાણા હળેલા હોય એને આપણે કાઢી નાખવાના, કારણ કે એની અંદર ઈળ હોય. આ ચાર પાંચ છોડવા માઇન માઇન ઉજરા ત્યાં હવે ભૂંદરા રોજ રાત્રે આવી જાય અને અમુક આવી શીંગો હોય ને એ ખાઈ જાય છે. હાલો મિત્રો, તો આપણે આ તુવેર ફોલીને જુઓ એટલા બંને વાટકામાં એટલા દાણા નીકળ્યા છે. હવે આપણે ચૂલો પેટાવી અને ચૂલે જઈને આપણે આ તુવેર દાણાનું શાક કરવાનું છે અને એમાં થોડાક એક બે ટમેટા નાખીશું અને આજે શાક બનાવીને એ આજ તુવેર દાણાના શાકની રસમ લેવાની છે મિત્રો. તો તમે આ વિડીયો મારો આખે આખો જોતા રહેજો. હાલો મિત્રો, ચૂલો આપણે પેટાવી દીધો છે અને આજે ચૂલા ઉપર જ આ તુવેર દાણાનું શાક કરવાનું છે. હાલો તો તપેલું મૂકી દઈએ. હાલો તેલ નાખી દઈએ. હાલો મિત્રો, તેલ આવી ગયું, જીરું નાખી દઈએ. હવે નાખીશું વઘાણી. હાલો મિત્રો, દાણા નાખી દઈએ તુવેરના. હાલો તો મિત્રો, આપણે દાણા નાખી દીધા. હવે નાખીશું મીઠું. હાલો હવે નાખીશું હળદર. હલાવી નાખીશું એટલે ભળી જાય. હાલો મિત્રો, હવે આપણે આને ઘડીક સડવા દઈએ, દાણાને ઢાંકી દઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ. હાલો મિત્રો, ધાણા જીરું નાખી દઈએ. હાલો મિત્રો, હવે મરચું નાખી દઈએ. હાલો મિત્રો, હવે થોડુંક પાણી નાખીશું આની અંદર. હાલો મિત્રો, બે ગ્લાસ જેટલું પાણી નાખ્યું. હવે આને ધીમા તાપે આપણે સડવા દઈશું અને ઘડીક આને ઢાંકી દઈએ. હાલો મિત્રો, શાક આપણું સડ્યું કેમ જોઈ લઈએ.
જુઓ મિત્રો, શાક તુવેરનું સડી ગયું. તો આની અંદર આપણે થોડાક ટમેટા નાખવાના છે, તો ટમેટા નાખી દઈએ. હાલો મિત્રો, ટમેટા નાખી દીધા. હવે આને ઘડીક પાછું ઢાંકી દઈએ. હાલો મિત્રો, શાક હવે આપણું સડી ગયું છે અને હવે આને આપણે નીચે ઉતારી લઈશું. હાલો મિત્રો, હવે કોથમરી નાખી દઈશું આપણે શાકની અંદર. અને હવે છે ને મિત્રો, રોટલા તૈયાર થાય પછી જમી લઈશું.
હાલો મિત્રો, તુવેરદાણાનું શાક, બાજરાના રોટલા અને આ શિયાળાની કડકડતી ઠંડી, ઈ ઓર મજા આવી જાય. જો આ લીલી ડુંગળી. હા ભાઈ, લીલી તુવેરની શાકની આજ ન આવે, એમાં ઘરની પાસે એટલે બહુ મજા આવી જાય. તો હાલો મિત્રો, બધા વાળું કરવા. તુવેરદાણાનું શાક બનાવ્યું છે, એવી રીતે તમે હવે બનાવજો. અને હવે આપણો વીડિયો અહીંયા પૂરો કરીએ. આવજો, રામ રામ.